માળિયા હાટીના આમ આદમી આગેવાનો, કાર્યકર્તાઓ શૈલેષભાઈ પરમાર સહિતની ટીમને માળિયા હાટીના APMCની મુલાકાતે લીધી. વર્ષના છેલ્લા વરસાદે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. વર્ષના અંતમાં વધારે વરસાદથી ખેડૂતોનો પાક મોટાભાગનો નિષ્ફળ ગયો છે, તેમજ ખૂબ જ મોટું નુકસાન થયું છે. જ્યારે હાલ APMCમાં દરેક જગ્યાએ ખરીદીનું વેચાણ ચાલુ છે. માળિયા હાટીના APMCમાં પણ આવી રીતે મગફળી ખરીદીનું વેચાણ ચાલુ છે. વધારે વરસાદના કારણે મગફળીમાં ડેમેજનું પ્રમાણ ખૂબ જ વધારે જોવા મળે છે. આમ આદમી પાર્ટીના શૈલેષભાઈ પરમાર સહિતની ટીમની APMC માળિયા હાટીનાની મુલાકાત લીધેલી અને મગફળી ડેમેજનું પ્રમાણ ખૂબ જ વધારે જોવા મળ્યું હતું. ખેડૂતોની વેદના સાંભળી અને તંત્ર અને સરકાર સુધી રજૂઆત કરવામાં આવે છે કે જે મગફળીમાં ડેમેજનું પ્રમાણ વધારે, તો એવી રીતે મગફળી ખરીદીમાં પણ ડેમેજનું પ્રમાણ વધારવામાં આવે, જેથી ખેડૂતની મગફળીનું વેચાણ થઈ શકે અને ખેડૂતોને મુશ્કેલીમાંથી રાહત મળી શકે.
વાંધો નહીં, તમારા મંડળી વાળા કોણ છે?
ચેતનભાઈ.
ક્યાં છે?
એ ગોડાઉને ગયા, ગાડી ઉતારવા ગયા.
એને ક્યાં હાજર છે? એનો માણા કોણ છે?
એના માણસ હા ભાઈ.
હા, શું છે આમાં?
એક વાર 200માં કાઢ્યો ને એક વાર
નહીં, બે 200માં
200માં જ કાઢ્યો ભાઈ, 200માં.
હાલો જ જોઈએ.
તમે આવ્યા સારું થયું. દેખાડો કરો ભાઈ કે આ થાકી જાય, બધે મંડી બંધ કર.
એ તો મંડળી વાળાને તો ફાયદો જ છે.
અરે પણ બે બે તો ગમે એમાં હોય જ ને.
સરકાર અહીંયા જ છે. માળિયા કે પાકિસ્તાનમાં માળિયા પાકિસ્તાનમાં નહીં, કાજલી યાર્ડમાં તમે આવો, આ કઈ પ્રોસેસ
મારી વાત સાંભળો ભાઈ.
હાલો,
તમે જે અહીંયા બનાવો ને કાજલી યાર્ડમાં.
NCCF છે ને,
ક્યાં NCCF ને બોલાવો.
NCCF ના અમારા એનો ક્રાઇટેરિયા છે એ મુજબ અમે લેવા માટે
આ કઈ છે જ નહીં.
માનસિંહભાઈ આવે ભાઈ, આ ભાઈ નો આ માણસ છે એનો, આ કંપની વાળો
માનસિંહભાઈ આવે ને?
એના ક્રાઇટેરિયા છે.
આ ભાઈ કંપની વાળો માણસ.
પણ હું એ જ કહું છું કે આનું સેમ્પલ એને કાઢો ને, ક્રાઇટેરિયા જોવો અમારે. હું તમને એમ કહું, હાલો કાઢો અને પછી વાત સાંભળો.
બે વાર.
તમે મંડળીમાં છો કે આના ક્રાઇટેરિયા છે, એનાથી નીચેનું ઉપરનું કોઈ મંડી એ કોઈ નહીં બોલે ને તમારી મંડળી.
તો રહી ને.
હા, તો આ રેડી કાઢી અમને હાલો.
શું કરું? કોઈ વહીવટ તો ભૂલી ગયા
અરે ઈ નથી, વહીવટ નથી,
વહીવટ વાળી વાત નથી સાહેબ, વહીવટ વાળી વાત.
અને આ ભાઈ ગીની છે, હું ઓળખતોય નથી કેની છે ઈ મને તો
તમે તમારે ચાલે, તમે તો આવું પડે.
અને હું તો ખેડૂતની મંડી લઈ લઈ એટલે સારું.
તમે હવે સારું છે, એમ કે ના ભાઈ,
આ ભાઈની મગફળી છે એ કેમાં છે?
એમને તો ધોઈને વધે તો આને શું કરવાનું? ઘણી નાખે તો એમને કે એટલે ઈ પ્રમાણે ખેડૂત ડેમેજ નથી આવતી.
ધોઈ નાખે. હાલો, ધોઈ નાખીએ, ધોઈ નાખીએ તો હવા પછી
તો તમે એને એમ કહો કે આમાં કઈ રીતે કરવાનું છે?
ધોઈ નાખે, આઈને ટાંકો લઈને ધોવડાવી લઈએ.
તમે માનસિંહભાઈ આવીને વાત કરી.
અરે નહીં નહીં, એ વાત તમારી
ભાઈને નાઈ નથી પડી, ભાઈ રે વાત કરે ખેડૂત હારે. ઘડીક વાર ખોબરો કે મોટો ભાઈ ના આવે, બધે જોઈ લે, પછી કરી નાખો તમારે.
તમને ના પાડી હતી ભાઈ.
હા, તો પછી
કીધું ને તમને ખાલી કીધું
કોરા હે તો જ આગળ
અમારી ઉપર
અમારી અંદર જેટલું આવતું હોય ને એટલું અમે કરી દીધું તમને.
યાર્ડ જ બંધ કરો.
એક ભાઈને
મામલતદાર આવે છે કોઈ બધા.
તો હું દેવું ડાયલોગ અને હિન્દી વાળા જરીક વધુ ઓલું છે. આ નાફેડ હોય ને તો હજી
નાફેડમાં ગઈ સાલ હાલતું તો હવે નથી, આ લોકો નથી.
મને ખબર છે ભાઈ. એટલે તમે, હું એમ નથી કેતો અરે તમારું તમે ખોટું કરો એવું મારું કહેવાનું નથી.
માનસિકભાઈ આવે.
બરાબર. આ કોથરો કેટલાનો થયો? 730 નો. 70 ગ્રામ વધારે જાય છે નહીં જાય?
એ તો 10 5-10 ગ્રામ તો હું તમને એ જ કહું કે તમે 10 કટા ભેગા મૂકો એટલે એ 800
આ તો તમે એક જ મૂકો ને, પણ આ તો તમે એક જ
એક જ મૂકો, પણ કોઈ 10 મૂકો તો 800 સરેરાશ વજન થાય ને.
ફેરફાર છે, જોઉં તો ખરા. પણ આ કોથરો છે, બીજો એક
સરેરાશ વજન કરો ને તો થાય. કોઈ 800 ગ્રામ નો હોય, કોઈ 820
આ તો બીજો મૂકો, હાલો મૂકો, 5-10 કોથળા લઈ આવો.
10 10 મૂકો.
5-10 કોથળા લઈ આવો.
આમાં 100 ગ્રામ તો અમે હવા ઘટે જ. તો કોઈ પણ એજન્સી ઓલે વખતે ખરીદી કરીને બધાને વજન ઘટાવી હતી. કેમ કે મગફળી છે ને, તમે ને હું બે ખેડૂત છીએ, આપણે ખબર છે કે મગફળી છે ને વેપારી અહીંથી લઈને મિલે પુગાડે ને તો 100 ગ્રામ તો ઘટે જ છે.
હા, પણ તો કોથળો
પણ આમાં 10 ગ્રામ 10 નાખો,
900 લઈ
10 નાખો, 10.
એમ તો સમજ આ ધૂળ છે યાર, એટલી તો રહેવાની છે.
તો કે હવા છે,
છૂટી ધૂળ હોય તો એ આપણે સાફ કરાવવી પડે. પણ બાકી જે ડેમેજ છે, ડેમેજ તો તમે ગમે એ કરો તો ડેમેજ તો ઓછું થોડું થવાનું છે.
ડેમેજ તો ઓછું થવાનું,
ડેમેજનું પ્રમાણ વધારે તો જ પ્રશ્ન હલ થાય.
બીજું કોથળો અહીં કેટલા ગ્રામ નો હોય?
એમ નહીં.
શું કરવાનું છે? રાખો ને, રાખવાની
વરસાદ થયો એટલે
એ તો થવાનું છે, એ તો સરકારને ખબર છે.
ઘેર કઈ કામ નથી.
સરકારે સ્વીકાર્યું, સહાય આપી કે નહીં આપી સરકારે?
કોઈ જાતની ઉતાવળ નથી.
એ તો સરકારે સ્વીકારે કે ડેમેજ તો થયો જ છે.
એક ખેડૂત હું ત્યારે ભૂલ કરી દીપક થોડી કે ઓલી છે વિનિલ માંગી નાખ, એટલે એનો આખો પાક બગાડ નાખે.
જય હિન્દ, જય ભારત. હું શૈલેષ પરમાર, આમ આદમી પાર્ટી 89 માંગરોળ માળિયા વિધાનસભા સહપ્રભારી. આજે મગફળીની એપીએમસીની અંદર મગફળીની ખરીદી ચાલુ થઈ છે. ઘણા સમયથી મગફળીની ખરીદી ચાલુ થઈ છે. એ સમય દરમિયાન આજે અમે માળિયા માંગરોળ વિધાનસભાની અંદર અમે મગફળી એપીએમસી માર્કેટની મુલાકાત લીધી. તો એપીએમસીની માર્કેટની મુલાકાત લીધી એ સમય દરમિયાન ઘણા બધા ખેડૂતો જે છે એની મગફળી રિજેક્ટ થતી હતી અને રિજેક્ટ થયા પછી એમાં રિજેક્ટ થઈ છે તો કયા કારણો રિજેક્ટ થઈ છે? તો એ રિજેક્ટ થવાના કારણ હતા ઘણા કે ડેમેજ. પહેલાં તો ડેમેજની વાત આવે તો 2 ગ્રામ, 100 ગ્રામે 2 ગ્રામ ડેમેજ આપવામાં આવતું હતું અને 200 ગ્રામનું સેમ્પલ લે તો એમાં 4 ગ્રામ ડેમેજ હતું. બીજી મુદ્દો એ હતો કે માટી કે ધૂળ, દોડવાની અંદર ધૂળ નોર્મલી હોય તો પણ એ લોકો રિજેક્ટ કરતા હતા. તો આજે ઘણા 10 ટ્રેક્ટરો આવે એમાંથી 7 રિજેક્ટ થાય અને 3 ભરાય છે. તો એમાં ઘણા બધા ખેડૂતો નારાજ થઈને જતા હતા. તો આજે જો એ ડેમેજને 4%ની જગ્યાએ 10% કરવામાં આવે, 4ની જગ્યાએ 10 કરવામાં આવે એવી અમારી માંગણી છે. અને ઘણા બધા ખેડૂતો જે છે એ રિજેક્ટ થઈ અને મગફળી રિટર્ન જાય, એની મગફળી પાછી એ જે ગઈ છે એને પાછી રિટર્ન લેવામાં આવે, કારણ કે આજે ખેડૂત હરમેશના માટે દુઃખી છે. મગફળીના ભાવે નથી મળતા. બીજા નંબરમાં જે ખરીદી કરે એમાં ન લેવાની ક્ષમતા એ કે ભાઈ નથી લેવી, રિજેક્ટ કરવી. અને રિજેક્ટ કર્યા પછી આજે માળિયા માંગરોળ વિધાનસભાની અંદર 16,000 જેટલા ફોર્મ ભરાણા, તો એમાં 16,000માંથી આવી રીતના કરે તો 5,000 ખેડૂતોને પણ મગફળી ન લેવાય. તો આ જે સરકાર પાસે અમારી એવી માંગણી છે કે એ 2% ડેમેજને વધારવામાં આવે અને નિયમોમાં થોડો ઘણો ફેરફાર કરવામાં આવે. માળિયા માંગરોળ વિધાનસભાની અંદર આજે જોવા જઈએ તો વરસાદ સતત 8 દિવસ થયો છે, તો 8 દિવસ વરસાદની અંદર આ ડેમેજ તો રહેવાનું જ છે, પરંતુ હવે સારી મગફળી કોઈ પણની હોય તો એમાં તમે 100 ગ્રામ લ્યો અને 5 ડોડવા ફોલો તો એમાંથી 2 ગ્રામ ડેમેજ તો નીકળવાનું છે. તો સરકારની આ મેલી નીતિ છે કે મગફળી નહીં ખરીદવાની, તો એ ડેમેજ વધારી અને 9% કરવામાં આવે એવી અમારી સરકાર પાસે માંગણી છે. અને આજે અમે ગયા હતા માળિયા APMCની અંદર, તો ત્યાં ઘણા ખેડૂતોની રિજેક્ટ મગફળી જતી હતી, તો એનું કહેવાનું એવું છે કે 9% ડેમેજ આપવામાં આવે. તો આજે હું ખેડૂતનો દીકરો છું, તો ખેડૂતના દીકરા તરીકે સરકારને એવી માંગ કરું છું કે 9% ડેમેજ કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.